ભરૂચના મંગલેશ્વર કબીરવડ નજીક નર્મદા નદીમાં ઓગણીસ વર્ષીય યુવક ડૂબી જવાની ઘટના બની છે. નેત્રંગ તાલુકાનો આદર્શ વસાવા નામનો યુવક આજે વહેલી સવારે લગભગ છ વાગ્યે નદીમાં લાપતા થયો હતો. તેની શોધખોળ માટે મોટા પાયે કામગીરી શરૂ કરવામાં આવી છે.
પ્રાથમિક માહિતી મુજબ, આદર્શ વસાવા પોતાના મિત્ર સાથે કબીરવડ વિસ્તારમાં ફરવા આવ્યો હતો. આ દરમિયાન તે નર્મદા નદી કાંઠે પાણીમાં ઉતર્યો હતો. અચાનક પાણીના પ્રવાહમાં આવી જતા તે ડૂબી ગયો હતો. ઘટના બનતાની સાથે જ તેની સાથે આવેલા મિત્રો અને સ્થાનિક લોકોએ મદદ માટે બુમરાણ મચાવી હતી. તેમણે તાત્કાલિક ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડને જાણ કરી હતી. માહિતી મળતા જ ફાયર ઓફિસર અને રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને શોધખોળની કામગીરી શરૂ કરી હતી. ઝઘડિયા ફાયર બ્રિગેડની ટીમને પણ સહાય માટે બોલાવવામાં આવી હતી. બંને ટીમો નર્મદા નદીના કિનારેથી નૌકાઓની મદદથી પાણીમાં યુવકની શોધખોળ કરી રહી છે. સ્થળ ઉપર સ્થાનિક પોલીસ દળ પણ પહોંચી ગયું છે. પોલીસે સમગ્ર ઘટનાની નોંધ લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મોડી સાંજ સુધી યુવકનો કોઈ પત્તો ન મળતા શોધ અભિયાન ચાલુ રાખવામાં આવ્યું છે.